માં જે વિશ્વાસ એગ્રો છે એમનું ફિલ્ડ વર્ક બહુ સારું છે. ફિલ્ડ એટલે કે દરેક ખેડૂતો અહીં નોંધ લેતા હોય છે અને અવારનવાર ત્યાં દૂર દૂરથી ને ખેડૂતો અહીંયા સુધી દવાઓ, જંતુનાશક દવાઓ સારી લેવા માટે આવતા હોય છે. એમણે છેલ્લા ચોમાસું પાકની અંદર જે સીઝર શૂટર વિટારા કપાસની અંદર વપરાયું હતું અને કપાસને લાંબા સમય સુધી લીલો રહી છે રહ્યા છે એવું ખેડૂતોએ બી અહીં અભિપ્રાય આપ્યો. એટલે કે મોટાભાગના ખેડૂતો સીઝર શૂટરને પ્રખ્યાત થઈ ગયું કે કપાસમાં સારું એવું રિઝલ્ટ મળ્યું. પણ ભાઈ, મારે ખાસ એ કહેવાનું છે, કપાસમાં જો કોઈ ખેડૂત પહેલેથી છેલ્લે સુધી કપ વાપરે ને તો મને નથી લાગતું કોઈ જંતુનાશક દવા વાપરવાની ફરજ પડે. સુછિયા નથી લાગતા, લીલી ઈયળના ઈંડા મારી નાખે છે, ગળાના ઈંડા મારી નાખે છે, કપાસ લીલો છમ રાખી શકે છે સીઝર શૂટર વિટારા વાપરવાથી. હવે વાત એ ખેડૂતને વધારે ઉત્પાદન કપાસનું ખેડૂતને લેવું છે તો એના માટે શું છે કે ત્રણ સિસ્ટમ છે: મધ્ય વિકાસની અવસ્થા, ફ્લાવરિંગની અવસ્થા અને ફળની અવસ્થા. આપણે ગુલાબી ઈયળ આવવા દેવી નથી, વધુમાં વધુ ઉત્પાદન લેવું જ છે. તો હવે કોઈ સિસ્ટમમાં ફેરફાર કરવાની જરૂર છે. ટ્રીટમેન્ટમાં વિકાસની અવસ્થામાં વધુમાં વધુ વિકાસ કરવાનો. એમાં કોઈ ખેડૂતો એક અનુભવ કરશે કે શરૂઆતની અંદર પિસ્તાલીસ દિવસે દવા મારે છે, તો તમારા તરફથી કોઈને એવો પ્રયાસ કરાવો કે ઉગતા કપાસને પિસ્તાલીસ દિવસ પહેલા સંશોધન બેઝ ઉપર ત્રણ રાઉન્ડ મરાવો, તો એ કપાસની વિકાસ, ફૂટ, ગ્રીનરી, ચમક આખી બદલી જાય છે. કોઈ પણ ચોમાસું પાકમાં જીરું, મગફળી છે, સોયાબીન છે કે એરંડા છે, તો એ પાકનું પરિવર્તન એટલું આવશે કે એ ખેડૂતોને જે જીવાત પાક લાલ થાય છે, સુકારો આવે છે, એ સમસ્યા હલ થશે. અત્યારે તમે કીધું કે કપાસમાં બહુ સારું બેસ્ટ રિઝલ્ટ આવ્યું છે, પણ હવે વાત રહી છે શિયાળાની. શિયાળાની અંદર આપણી ત્યાં ધાણા છે, ચણા છે, ખાસ કરીને ધાણા ચણાનો બેલ્ટ છે, ધાણા ચણાના વાવેતર થાય, કોઈ વરિયાળીનું વાવેતર થાય, કોઈ ઘઉંનું વાવેતર કરે, પણ દરેક દરેક પાકની અંદર કંઈક ને કંઈક સમસ્યા છે. સુકારાની સમસ્યા છે, વૃદ્ધિ રોકાઈ જાય છે, પીળા પડી જાય છે, ઉગતો નથી, વિકાસ થતો નથી. આ સમસ્યાથી એની ઉત્પાદન વધતું નથી. છેલ્લે છેલ્લે દવાઓ મારી અને એની એને હાચવી અને જે ઈચ્છે છે એનાથી ઓછું ઉત્પાદન આવે છે. તો આપણે ખેડૂતોને એવું ટોપ નંબરનું ઉત્પાદન લેવડાવવું છે, જે અનેક ગણું ઉત્પાદન લેવડાવવું છે. આજ સુધી ઉત્પાદન જોયું નથી, તો એનું આપણે સંશોધન કરી અને ગેરંટી સાથે રિઝલ્ટ લેવાનું છે. તો કોઈ ખેડૂતોને ચણાની અંદર સારું ઉત્પાદન લેવું છે, દોઢું કે ડબલ લીલે પાંદડે ચણા પકવવા છે, એને બજારમાં માર્કેટમાં ટોપ નંબરના ભાવ લેવા છે, તો મારી એક ભલામણ છે, મારા એક અનુભવ છે, કેટા પાવડર એક વીઘાની અંદર એક કિલો નાખે અથવા બે કિલો, દોઢ કિલો નાખે તો એનાથી ચણાની અંદર જે એક્સપોર્ટ ક્વોલિટીની પાકશે, ચણાને સુકારો નહીં આવે, ગ્રીનરી આવશે, રોગ જીવાત ઓછી આવશે અને જમીન છે ભરભરી થઈ છે. અને કેટા વાપરવાથી લાંબા સમય સુધી કામ કરશે. બે લારી છાણિયા ખાતરનું કામ.